પાટણ શહેર એ ઐતિહાસિક નગરીની સાથે સાથે ધાર્મિક નગરી હોવાથી અહીં અનેક આસ્થા સમા ધાર્મિક સ્થળોની સાથે અખાડાઓ પણ આવેલા છે. ત્યારે પાટણ શહેરના ભદ્ર વિસ્તારમાં આવેલા ભૂતનાથ અખાડાની સમીપમાં આવેલ શ્રી ગંગામૈયા અખાડાના વિકાસ અર્થે પાટણની પવિત્ર ધરા પર શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ ફાગણ વદ ચોથી ફાગણ વદ બારસ સુધી નવ દિવસનું આયોજન કરાયું હતું. આ શિવ મહાપુરાણ કથા દરમિયાન શિવ મહિમા, સતી પ્રાગટ્ય રુદ્રાક્ષ મહિમા, શિવ પાર્વતી વિવાહ, જ્યોતિર્લિંગ મહિમા, રુદ્ર અવતાર, હનુમાનજીની કથા જેવા વિવિધ પાત્રોને આવરી લઈને કથાનું ભવ્ય આયોજન કરવામાં આવતા પાટણ શહેરની ધાર્મિક પ્રજાએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શિવ મહાપુરાણ કથાનું શ્રવણ કરી ધન્યતા અનુભવી હતી.
ઓમ નમો નારાયણ, ઓમ નમઃ શિવાય. હું શિવકથાકાર મુકેશ ભારતીજી. અહીંયા પાટણ મધ્યે એવી પવિત્ર ભૂમિ પર ગંગા માતાનો અખાડો જ્યાં કહેવાય, એમના ગંગા માતાના અખાડાના એક વિકાસને નિકાસ માટે થઈ અને મહંત શ્રી ખોડુગીરી બાપુએ શિવ મહાપુરાણ કથાનું દિવ્ય અને ભવ્ય આયોજન કર્યું. તેમાં સમસ્ત પાટણ ગામની નગરીએ ખૂબ સાથ અને સહકાર આપેલો અને એમાં ગંગા માતાના પરિવારના પૂર્વાશ્રમના લોકોએ પણ આવી અને ખૂબ સાથ સહયોગ આપેલો. અને એવા ગંગા માતાના જીવિત સમાધિ જ્યાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાનનું સ્થાન છે, જ્યાં જમણી સૂંઢના ગણપતિજી છે, જ્યાં પંચેશ્વર મહાદેવ, બાલારામ મહાદેવ તેમજ ઘણી બધી ત્યાં સમાધિઓ છે અને એવા જીવિત સમાધિ અને એવા ગંગા માતાનો ખૂબ ચમત્કાર અને મહિમા છે અને જ્યાં માતાની ભક્તિ પ્રચલિત છે એવી પવિત્ર ધરા ઉપર અમને પણ શિવકથા કહેવાનો આનંદ મળ્યો, એ બદલ ખૂબ ખૂબ આભાર. સાથે શિવ મહાપુરાણ નવ દિવસીય શિવકથાનું દિવ્ય અને ભવ્ય આયોજન, જેમાં બાર જ્યોતિર્લિંગનો મહિમા, જે પાર્થિવ લિંગની પૂજાનો પણ મહિમા, લોકોએ ઉત્સાહભેર ભગવાનની પાર્થિવ પૂજા કરી અને પોતાના જીવનને ધન્ય અનુભવ્યો અને એ બદલ શુભ બધો જ પરિવાર તેમજ પાટણની જનતાએ ખૂબ લાભ લીધો અને આ અવસરનો ખૂબ ખૂબ સાથ અને સહકાર આપી અને આ ગંગા માતાના અખાડાને પ્રચલિત અને વિકાસ નિકાસ કરવા માટેનો એક સંકલ્પ પણ કર્યો છે. તો બધા જ પાટણવાસીઓને પણ મારા ખૂબ ખૂબ અભિવાદન. જે પાર્થિવ પૂજા જેને કહેવાય, પંચોપચાર અને ષોડશોપચાર પૂજાનો ખૂબ મહિમા રહેલો છે. પ્રાચીન કાળમાં શિવ મહાપુરાણની અંદર ઘણા બધા સ્થાવર અને જંગમ લિંગોનો મહિમા બતાવ્યો. એમાં જે પાર્થિવ પૂજાનો મહિમા બતાવ્યો, જે માટીનું લિંગ બનાવવામાં આવે અને એમની પંચોપચાર અને ષોડશોપચાર પૂજા કરવાથી ભગવાન દેવાદિદેવ મહાદેવ સર્વ શિવ ભક્તોની સર્વ મનોકામના પૂર્ણ કરે છે. અને જે સંકલ્પ હોય સંકલ્પ લઈ અને માનવ જ્યારે શ્રદ્ધા અને વિશ્વાસની સાથે જોડાય અને પાર્થિવ પૂજા કરે ત્યારે પાર્થિવ પૂજાના મહિમા એટલો વિશેષ અને અનંત વેદવ્યાસ ભગવાને બતાવ્યો છે. તો એમનો પણ આજે લાભ પાટણવાસીઓએ, ભક્તજનોએ લીધો છે અને એમનો ખૂબ અનંત મહિમા રહ્યો છે. જેટલો ગાઈએ તેટલો ઓછો પડે એવું વેદવ્યાસ ભગવાન પણ એમની કલમે લખી નથી શક્યા. તો આપણે તો એ ભગવાન શિવનું નિરાકારમાંથી સાકાર સ્વરૂપ એટલે કે પાર્થિવ પૂજન અને પાર્થિવ પૂજાનો ખૂબ મહિમા રહ્યો છે. ભક્તોની હર મનોકામના મહાદેવ પૂર્ણ કરે છે, એવો ખૂબ ખૂબ મહિમા છે ભગવાનનો.